જય માતાજી ફ્રેન્ડ્સ, આજે તો ખાલી મમરાનો આપણે ચેવડો બનાવવાનો છે. તો મમરા તો મેં તડકે તપાવી જ લીધા હતા, પણ તો પણ થોડીક વાર આપણે ગેસ ઉપર એને શેકી લઈએ ધીમો તાપ રાખીને. જો સરસ શેકાઈ જશે. 2 કલાક જેવું મેં એને તડકે રાખ્યા હતા. આમાં એકદમ થોડું ઘરનું થોડું બહારનું બધું મિક્સ કરી અને ચેવડા જેવું કરી નાખશું. તો મરચાં, લીલા મરચાંની કટકી આમાં સરસ લાગે છે, એટલે હું લાલ મરચું નથી નાખતી. લીમડાના પાન નાખી દીધા અને હળદરને મમરા. ઘણા લાલ પણ નાખતા હોય છે, પણ હું નથી નાખતી. મીઠું નાખી દીધું થોડું, સરસ મિક્સ કરી નીચે ઉતારી અને ઠંડા થાય પછી આપણે ખાંડ નાખશું. દળેલી ખાંડ નાખી દેવાની અને મિક્સ કરી લઈએ. ઘણા તીખા ખાતા હોય છે તો એમાં બિલકુલ ખાંડ નથી નાખતા, ખાલી લાલ મરચું જ નાખતા હોય છે, પણ અમે ખાંડ નાખીએ છીએ કાયમ. મિક્સ થાય એટલે એમાં તળેલા શિંગદાણા નાખી દઈએ, એને પણ મિક્સ કરી લઈએ સરસ. અને એની સાથે મકાઈના પૌવા, મકાઈના પૌવાનું પ્રમાણ હું વધારે જ રાખું, મને બહુ ભાવે એટલે. છોકરાઓ નાના હોય એને તો ભાવતા હોય છે, પણ મને પણ ભાવે જ છે, એટલે મકાઈના પૌવા વધારે નાખ્યા છે. એની સાથે બજારનું પણ મેં નમકીન લઈ લીધું છે. રતલામી સેવ છે, મગદાળ, વેફર, આલુ સેવ, કેળાની વેફર છે, એને ઝીણા કટકા કરી લેવાના, એ પણ નાખી દેવાનું. જો આ રીતે આપણે બધું મિક્સ કરી લઈએ, સરસ મિક્સ કરી. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.